AHMEDABAD શહેરમાં નાગરિકોને આરોગ્યલક્ષી સુવિધાઓનો અધિકૃત ડોક્ટર દ્વારા જ પ્રાપ્ત થાય તેમજ નાગરિકોનું સ્વાસ્થ્ય જોખમમાં નહીં જાય તે માટે આરોગ્ય વિભાગ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના દ્વારા શુક્રવારે શહેરના તમામ સાત ઝોનમાં જુદા જુદા વોર્ડમાં નાગરિકોને તબીબી સારવાર આપતા ક્લિનિકોની આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં તપાસ દરમિયાન ડોક્ટરની ડિગ્રી એલોપેથિક પ્રેક્ટિસ માટે માન્ય છે કે નહીં તેની તપાસ કરવામાં આવેલ તથા જે તબીબના નામે CLINIC કાર્યરત છે તે ડોક્ટર દ્વારા જ સારવાર અપાય છે કે નહીં તે સ્થાન પર અન્ય કોઈ અનઅધિકૃત ઈસમ દ્વારા નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવે છે કે તે બાબતે તપાસ હાથ ધરવામાં આવેલ છે. જેમાં માન્ય ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા, અધિકૃત પરવાનગી વગરના દવાખાનાના દર્દીઓને દાખલ કરી ઇન્ડોર સારવાર આપતા તથા આઈવી ફ્લુઇડ તેમજ ઓર્થોપેડિક ઇન્જેક્શન વગેરેનો ઉપયોગ કરતા કુલ બાર ડોક્ટરોનો માલુમ પડેલ છે. આવા CLINIC ને આરોગ્ય દ્વારા ઘણે SEAL કરવામાં આવ્યા છે.